નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજનો વિડીયો ગુજરાતના હજારો પેન્શનરો અને કર્મચારીઓ માટે અત્યંત મહત્ત્વનો છે, કારણ કે રાજ્ય સરકારે આખરે એ નિર્ણય જાહેર કર્યો છે જેની રાહ પેન્શનરો છેલ્લા લાંબા સમયથી જોઈ રહ્યા હતા. હા મિત્રો, આપણે આજે વાત કરી રહ્યા છીએ છેલ્લા 18 મહિનાથી અટકેલા મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ એરિયર્સ વિશે. તો મિત્રો, આ મુદ્દો માત્ર આંકડા કે રકમનો નથી, પણ પેન્શનરો અને કર્મચારીઓના જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે. તો મિત્રો, ગયા મહિના કેટલાક મહિનાથી પેન્શનરોને એક જ સવાલ સતાવી રહ્યો છે કે શું અમને અમારા બાકી રહેલા એરિયર્સ મળશે કે નહીં? આ પ્રશ્નના જવાબમાં સરકારની તરફથી ઘણીવાર મૌન જોવા મળ્યું. ક્યારેક ચર્ચા તો ક્યારેક ફક્ત વચનો આપવામાં આવ્યા, પરંતુ હવે આખરે સરકારે સ્પષ્ટ જાહેર કર્યું છે કે આ બાકી રહેલી રકમ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. તો મિત્રો, આપણે તમામ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવી લઈશું. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, આપણે વધારે વાર ન કરતા માહિતી તરફ જઈએ. તો મિત્રો, ચાલો હવે સમજી લઈએ કે આ નિર્ણયનો અર્થ શું છે. તો મિત્રો, છેલ્લા 18 મહિનાથી ડીએનો વધારો થયો હતો, પરંતુ એનો લાભ ન તો કર્મચારીઓને મળ્યો હતો, ન તો પેન્શનરોને. એ વધારાની રકમ બાકી રહી ગઈ હતી. જો આપણે સરેરાશ પેન્શન કે પગાર પર નજર કરીએ તો દરેક પેન્શનર માટે આ રકમ લાખોમાં પહોંચી જાય છે. કોઈનો બાકી એરિયર્સ 80,000 છે તો કોઈનો 1.5 લાખ એટલે કે 1.5 લાખ સુધીનો છે. હવે સરકારે જે ચૂકવણીની પદ્ધતિ નક્કી કરી છે એ મુજબ પેન્શનરો અને કર્મચારીઓને આ બાકી રહેલી રકમ સીધી ત્રણ હપ્તામાં આપવામાં આવશે. મિત્રો, પહેલો હપ્તો તરત જ શરૂ થશે, બીજો હપ્તો થોડા મહિના પછી આપવામાં આવશે અને છેલ્લો હપ્તો આવતા નાણાકીય વર્ષમાં જમા થશે. આ રીતે હળવે હળવે પેન્શનરોના ખિસ્સામાં સીધી નાણાકીય રાહત પહોંચશે. મિત્રો, આ નિર્ણયથી સૌથી મોટો ફાયદો એ છે કે પેન્શનરોની જીવનશૈલીમાં થોડો હળવો શ્વાસ આવશે. અને મિત્રો, આ બધા હપ્તાઓ 2026ની શરૂઆતથી લાગુ થશે. અને મિત્રો, મોંઘવારીના સમયમાં જ્યારે ઘર ખર્ચથી લઈને દવાઓના ખર્ચા સુધી બધું વધતું જાય છે, ત્યારે આ બાકી રહેલા પૈસા એક પ્રકારની જીવદોરી સમાન સાબિત થાય છે. અનેક પેન્શનરો પોતાના બાળકોના શિક્ષણ માટે કે ઘરના ખર્ચ માટે આ રકમ પર નિર્ભર હતા.
હવે ચાલો સમજીએ કે સરકારના સત્તાવાર પરિપત્રમાં શું લખાયું છે. તો દર્શક મિત્રો, પરિપત્રમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ 18 મહિનાના બાકી એરિયર્સની ચૂકવણી હપ્તાવાર થશે અને એ સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવશે, એટલે કે કોઈ વધારાની કાર્યવાહી કરવાની જરૂર નથી. પેન્શનરોને ફક્ત પોતાના ખાતાની વિગતો સુનિશ્ચિત રાખવી પડશે. સરકારના આ નિર્ણયથી પેન્શનરોમાં ખુશીની લાગણી જોવા મળી છે, પરંતુ સાથે સાથે થોડી નિરાશા પણ છે, કેમ કે ઘણા પેન્શનરો ઈચ્છતા હતા કે આખી રકમ એક સાથે મળે, પરંતુ સરકારની નાણાકીય સ્થિતિને ધ્યાનમાં રાખતા હપ્તાવાર ચૂકવણી એકમાત્ર વિકલ્પ રહ્યો હતો. મિત્રો, અહીં એક મહત્વનો મુદ્દો એ છે કે આ ચૂકવણી પેન્શનરો માટે માત્ર એકવારની રાહત નથી, પરંતુ આવનારા સમયમાં પેન્શનરો માટે વધુ મોટા નિર્ણય લેવાશે તેની સંભાવનાઓ પણ છે. જેમ કે આગામી આઠમું પગાર પંચ, મેડિકલ અલાઉન્સમાં વધારો અથવા તો પેન્શનર્સ વેલફેર સ્કીમ જેવા મુદ્દાઓ પણ સરકારના વિચાર વિમર્શ હેઠળ છે. મિત્રો, હવે વાત કરીએ પેન્શનરો પર થતી સીધી અસરની. તો આ ચૂકવણીથી હજારો પરિવારોમાં આનંદનો માહોલ છવાઈ જશે. અનેક પેન્શનરોને જે લાંબા સમયથી તેમના બાકી રહેલા હકની રાહ જોઈ રહ્યા હતા, તેઓને હવે ન્યાય મળ્યો છે. ખાસ કરીને નીચલા વર્ગના પેન્શનરો માટે આ રકમ જીવનમાં મોટા ફેરફાર લાવશે. મિત્રો, આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે 18 મહિનાથી અટકેલા ડીએ એરિયર્સ હવે 3 હપ્તામાં મળે. મિત્રો, આજે આપણે જે વિષય પર ચર્ચા કરી એ માત્ર કોઈ આંકડા કે સરકારની જાહેરાત પૂરતું નથી. આ છે પેન્શનરોની આશા, કર્મચારીઓની મહેનતનું પ્રતિફળ અને એ જ પરિવારોની લાગણી જે લાંબા સમયથી આ રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, 18 મહિનાથી અટકેલા ડીએ એરિયર્સ એ કોઈ નાનો મુદ્દો ન હતો. એ અનેક ઘરોની જવાબદારી, અનેક વૃદ્ધોના આરોગ્ય ખર્ચ અને અનેક બાળકોના શિક્ષણનો આધાર હતો. સરકારનો આ નિર્ણય કદાચ મોડો મોડો આવ્યો છે, પણ એ સત્ય છે કે હવે પેન્શનરોને એ રકમ તેમના પોતાના હક તરીકે પાછી મળી રહી છે. આ ચૂકવણી 3 હપ્તામાં થશે એટલે થોડી ધીરજ રાખવી પડશે, પણ કહેવત છે ને કે મહેનતનું ફળ મીઠું હોય છે. ભલે મોડું મળે પણ ચોક્કસ મળશે. આ નિર્ણય પેન્શનરો માટે માત્ર એક નાણાકીય રાહત નથી, પણ એ સંદેશ છે કે સરકાર પેન્શનરો અને કર્મચારીઓની વાત સાંભળે છે, તેમના હકને સ્વીકારે છે અને આરોગ્ય સમયે નિર્ણય લે છે. તો મિત્રો, પેન્શન માત્ર એક નાણાકીય સહાય નથી, આપણી આખી સેવા, મહેનત અને સમર્પણનું માન. અને જ્યારે એના પર સરકાર ન્યાય કરે છે ત્યારે પેન્શનરોના મનમાં નવો વિશ્વાસ જન્મે છે. અને મિત્રો, યોગ્ય સમયે નિર્ણય લે છે. આ ચૂકવણીથી હજારો પરિવારોમાં ઉજવણીનો માહોલ જોવા મળશે. કોઈ પોતાના દવાઓના ખર્ચા સરળતાથી ઉઠાવી શકશે, કોઈ પોતાના પૌત્રોના અભ્યાસ માટે મદદરૂપ થશે, તો કોઈ પોતાના અધૂરા સ્વપ્નો પૂરા કરશે. અને દર્શક મિત્રો, આગામી સમયમાં પણ જ્યારે સૌને એક સાથે રહીને પેન્શનરોના હિત માટે અવાજ ઉઠાવવો પડશે, કારણ કે હજુ પણ અનેક મુદ્દાઓ બાકી છે, જેમ કે આઠમું પગાર પંચ, મેડિકલ અલાઉન્સમાં વધારો, પરિવાર પેન્શનના નવા નિયમો વગેરે. આ તમામ મુદ્દાઓ પર સરકાર ધ્યાન આપે એ માટે પેન્શનરોની એકતા જરૂરી છે. અને મિત્રો, અંતે હું એટલું જ કહીશ કે આપણે આજે જે નિર્ણય આવ્યો છે એ પેન્શનરો માટે એક મહત્વ અને મજબૂત શરૂઆત છે. હવે ફક્ત એ જોવાનું બાકી છે કે ક્યારે ક્યારે આ ત્રણ હપ્તાની ચૂકવણી સીધી ખાતામાં જમા થાય છે. તો મિત્રો, આ નિર્ણય પછી ભવિષ્ય માટે પણ એક આશા જાગે છે. કદાચ હવે સરકાર મોંઘવારી ભથ્થાનો વધારો સમયસર લાગુ કરશે, તબીબી સહાય યોજનાઓમાં સુધારો કરશે અને સૌથી મહત્ત્વનું કે આઠમા પગાર પંચનો લાભ પણ પેન્શનરો સુધી પહોંચાડશે. એટલે કે આ નિર્ણય માત્ર અરિયર્સની ચૂકવણી સુધી સીમિત નથી, પરંતુ ભવિષ્યમાં વધુ લાભોના દ્વાર ખોલે છે. પ્રિય દર્શકો, 18 મહિનાથી ચાલતી આ રાહ આખરે પૂરી થઈ છે. આ માત્ર નાણાકીય સહાય નથી, પરંતુ સરકાર તરફથી મળેલો વિશ્વાસનો સંદેશ છે. લાંબી લડત પછી જો ધીરજ અને એકતા રાખવામાં આવે તો ન્યાય મળે છે, એનો આ એક જીવંત પુરાવો છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય પેન્શનરો અને કર્મચારીઓ સુધી પહોંચાડવા માટે આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને મિત્રો, તાજા પેન્શન સમાચાર માટે અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા અપડેટ્સ ચૂકી ન જવા માટે બેલ આઇકનને પણ દબાવી દેજો. વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.